એ રેવા દે કે મને માર નાખશે.
મોટા ભાઈને ઇન્ટ્રોડક્શનની જરૂર નથી, તમે બધા ઓળખતા જ હશો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય Shri Ram. Welcome to another vlog. બરાબર છે, સ્વાગત છે તમારા બધાનું આપણા નવા વિડીયોમાં. કેમ પણ અલગ લાગે ને કંઈક. તો જાય છે ગામમાં, થોડુંક લેટ થઈ ગયું હે, ત્રણ ચાર જેવું થઈ ગયું હે, ત્રણ ચાર જેવું વાગી ગયા. જય ગામમાં હું હે હું નહીં, કેટલા ગાંડા આપણને ધકે, આપણે કેટલા ગાંડા ધકી, જોડાયા રહેજો, મજા આવશે. હાલો ત્યાં સુધી જય ભગવાન. મિત્રો, આપણે આયા ચોકમાં પહોંચ્યા ને આમ જો તમે ખાલી આમ આયા ચોકમાં કૂતરાઓને હરખાઈએ જો હે ને મને. તો મિત્રો, હું અત્યારે ચોકમાં જતો હતો અને મારા મોટા ભાઈનો એવો ફોન આવી ગયો ડાયરેક્ટ કે રીલ શૂટ કરવાની છે, તું આપણે આપણા લોકેશને આવ. તો આપણે જઈ લોકેશનમાં, આપણે તમને એને બતાવી. મોટા ભાઈને ઇન્ટ્રોડક્શનની જરૂર નથી, તમે બધા ઓળખતા જ હશો.
આવતા રહ્યો, બધા આવતા રહ્યો. કેટલા છોકરા ફોટા પડાવવા આવ્યા જો. આમ જો, આ આમ આમ કેટલા છોકરા જો, કેટલા છોકરા ફોટા પડાવવા આવ્યા જો.
બધા આવી ગયા ને?
બધા આપણા ભાઈઓ છે.
થોડોક રહી ગયો, મેં કાકા પડી ગયા. એ રેવા દે કે મને માર નાખશે.
રેવા દે જતા.
એ.
પાછળ તો જવાય એવું જ નથી, બહુ લાગે. ઈ નો ઊભો રહી. આપણું એ આને રહેવા દીજે.
તમારો ભાઈ દેવડાંગર હાવ આમ થોડી હોય યાર. અત્યારમાં ઘરે આવી ગયો. હું કામ આ ચંદ્રગ્રહણ હે ને એટલે ભાઈ આમાં બધું માનવું પડે, નકર બધું આમ તેમ જેમ તેમ થઈ જાય. તો સાડા નવ થી દોઢ વાગ્યા સુધીનો હે ચંદ્રગ્રહણ, ત્યાં સુધી બહાર નીકળવાનું હે નહીં. આપણે દોઢ વાગ્યા પછી બહાર નીકળશું યાર. તમે જોડાઈ રહ્યો, આપણે તમને આગળ આગળ જણાવી હું હે હું નહીં એમાં. હે ભાઈ, આ હું બનાવસ ભાઈ તું? આ ડેરી મિલ્ક કોની હે?
એ તારા હાટું રાખી તેને સ્પેશિયલ લઈ.
મારા હાટું રાખી હતી હે કેસટ?
બ્લોગ ઉતારવા આવવાનો હતો ને ભાઈ.
વાહ મારો ભાઈ વાહ.
બે હજારથી ખાય.
હે ભાઈ,
આ બે હજારથી ખાય.
બે અડધી અડધી ખાય તો આ મામા હું ખાય?
મામા ખાઈ લીધી.
નથી ખાવી મામા?
હોય મામા.
ભાણા ખાઈ હતી વધુ શું હોય યાર, ભાઈબંધ ઈથી વધુ
એમ.
ભાઈબંધ હે?
તો યાર ભાઈ જેવો ભાઈબંધ હે.
બસ
હું તો બીજું કઈ સમજતો હતો યાર.
ભગવાનનો ભગવાનનો દીધેલો હે ભાઈ, માગી
બસ બસ.
ભાઈ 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 માનતા નો હે.
લીધેલો હે.
નહીં,
હા
આ કેસેટ ને ઓના જેવું હે. ઘરેથી કે એક તો માનતા ના હોય ની કે ઈ કે બાયોમાં લખે કે રોયલ એન્ટ્રી કે,
હા, એમ
આપણે નથી લાગતા હવે ક્લિયર છે.
તો તું શું લખસ?
પચાસ ફોલોવર માં હું રોયલ એન્ટ્રી કરવી ભાઈ હવે.
આપણે કાંઈ નથી લાગ્યું.
હા આવ્યો તે દી એને બાપાને રોયલ એન્ટ્રી જ હતી, તે
હા ભાઈ,
જય હો.
દીથી માથી બેઠી.
આઈસરની લાઈનો હતી ભાઈ, નકર સંઘાયડા તો કાયદેસર.
હા આ આવ્યો ભાઈ, આ આવ્યો ભાઈ વેચાઈ ગઈ ને.
હવે એક આઈસર વધ્યું હે.
હા કોક કેતું તું આ ફોર વ્હીલ લીધી એમ.
અરે વેચાઈ નહીં, ઢોરું થઈ ગયું કાકા આવ્યો પછી.
મેં નથી લીધી,
હે કોક કેતું તું આ ફોર વ્હીલ લીધી, થાળી વાળી વાટકો કર્યો.
અમે નથી લીધી ભાઈ.
લેવી હે ખાલી રે વાટકો કરવાનો હે.
એવું હે? હજી બે થાળી પડી હે.
જો
હે ભાઈ
પટેલ હે, નબળા થોડા હોય યાર, આ પાલતી હે આ બધા.
એવું હે ભાઈ?
હાલતી
જો ને મરદ માણસ જોઈને જ ફરતા હોય.
હે ભાઈ
હવ હવ હવે બંધ કરી દે, ચાર્જિંગ ઉતરી જાય
ના ના ફૂલ સો ટકા કરીને આવ્યો તારી માટે તો.
તો કંઈક સારા કામમાં વાપરો ચાર્જિંગ.
એવું હે?
તો
પબજી રમવાની હે કા?
ના, તું કે સારું કામ કે એમ
માણાને ચોકલેટ મોટું દે, મીઠું મોઢું તો કરાવ કઈક, એટલે બ્લોગ બ્લોગ ઉપડી જાય.
હમણાં કરાવી દે.
એમ નહીં, ચાલુ બ્લોગે કરાવ તો કઈક મજા આવે. એ ઘડીક મૂક દે આને, એને ઘડીક ખિસ્સામાં મૂક દે.
લે પાલા ખા ખા, તોડી દે
હું
ચોકલેટ દે, ખાય અડધી અડધી
તો હું વિડીયો થોડી બને બંધ હે.
એમ થોડું હાલે યાર.
એમ. હમ બહુ સારું.
હમ
તમે સમજો એટલો ગાંડો નથી હો કેસર.
હે આ એવું હે?
હા એમ ને એમ એને બધી ખબર પડે ભાઈ.
તું કઈ પંપમાં ગેમ રમવા બેઠો હોય
એ લાઈટ જોઈને કહી દે કે મોબાઈલ નો કેમેરો ચાલુ હોય તો જ. હા હે,
હે કે સર એમ તો ચાલાક હો,
એમને બે ત્રણ આઈસર નથી ભાઈ, એટલી તો ખબર પડતી હોય ને એને.
ગમે ત્યારે પાર્કિંગ જ બેઠો આઈસર કોણ સંભાળે? તો ડ્રાઈવર રાખાય છે ને કે હવે પાલટી છે એમ તો.
ડ્રાઈવર
તો પછી
એમ તો જાજા બટુક રાખ્યા આના જેવા.
ડ્રાઈવર ભાઈ ધંધા સંભાળી લે, આને ખાલી પૈસા જ ગણવાના હોય.
હે પણ તમે આમ જોવો તો ખરે આ સાર આઈસર નો ધણી હાવ આમ થોડી હોય.
એ દેશી માણા હે, પેલા ખેતીવાડી કરતા, એ વેચીને તો એક આઈસર લીધું.
એવું
વેચીને કાંઈ નથી
ડીશ વેચીને એ ડીશ વેચીને થાળી લીધી.
વેચવાની હે, એ વેચીને બીજું લેવું ભાઈ, વેચવાનું જ છે.
હે ભાઈ વેચવાનું હે
હવે ડાયરેક્ટ કંપની જ ખોલવી ભાઈ
ડાયરેક્ટ?
આઈસરની.
નામ હું
નામ કીધા જેવું નથી, વળી કોઈ ને કોપીરાઇટ લઈ લે ફૂલ.
વરી વિવાદ થઈ જાય.
રેવા દે.
આટલી ભૂખ લઈ ગઈ. હાલે.
જોતા હોય તો લઈ જાજો હો.
ઉપાધિ ન કરતા આપણા.
બોલ્ડ બોલ્ડ મૂકીને, એમને એમ નહીં.
તો end the vlog, like, share, comment, subscribe. અઢી ત્રણ વાગ્યા જેવું થયું, કોઈ આરામ હે નહીં. ચંદ્રગ્રહણ હતું ભાઈ. વિડીયોમાં મજા આવી હોય તો કોમેન્ટ કરો, લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. મળીએ. દ્વારકાધીશને જય શ્રી રામ.